જય માતાજી ને હર હર મહાદેવ મારા બધાય કલેજાવને, મારા યુટ્યુબર્સને, મારા સબસ્ક્રાઈબરને. યુટ્યુબરે ઘણા અમારા વીડિયો જોવે ને એટલે મારા હવે યુટ્યુબર કેવું પડે, બરોબર? અને છે ને આપણે છે ને કેટલા વાગે મુલાકાત થઈ ખબર? ફીટો ફીટ દસ વાગે, સવારે સાડા સાત સાત વાગે મારો વીડિયો સ્ટાર્ટ થઈ જાય. હું તમારા બધા વાતો સડી ગઈ હોય, પણ આજ આપણો વીડિયો સ્ટાર્ટ થયો છે દસ વાગે. કારણ એ છે કે કામ એટલું બધું હતું ને કે ફોન હાથમાં લેવાનો ટાઈમ જ ન મળ્યો આજ. એટલે બીજું કઈ નહીં, ન જો આ ભરાઈ ગયો આપણો ભંબુડો, તો આપણે મનુને પાવા જ આવી છે, એટલે કે ભૂરીને. આપણું શાક બની ગયું છે, સેવ ટમેટાનું મસ્ત મજાનું શાક બની ગયું છે, જોઈ લ્યો તમે. રોટલા પણ કરીને જરાક છે ને મિત્રો ઉતાવળી બહુ છે, હજી તો બોલતી હતી ને મેં મારા હાથે જ કાપતે ખોઈ ગયો. હું એમ કહેતી હતી કે હજી આપણે રોટલા બની ગયા, હજી બનાવવાના રોટલા પણ બની ગયા છે આપણા રોટલા. હવે સાડા સાત વાગે મેં શિયાર રોટલા કર્યા હતા, તો શિયાર રોટલા કર્યા હતા ને તો બપોરના જ કર્યા હતા મેં, તો બધા હવે ખાઈ ગયા. પછી પાછા મારે બે કરવા પડ્યા. મિત્રો કેટલી કઠણાઈ છે વિચારતા કરો તમે, પણ હાઈલા રાખે, બીજું હું જિંદગી છે, દુઃખ સુખ હાઈલા રાખે, પણ એને દુઃખ ન કહેવાય, એને ખાધોકડા માણસ કહેવાય. ઓયમાં મારા પપ્પા ગયા ઓલી વાડીએ. આજ શનિવાર હે તો આજ દુકાન નથી ખુલી, કારણ એ છે કે શનિવારે ભરાય એટલે કોઈ બકાલું લેવા ન આવે દુકાને, એટલે આજે દુકાન ન ખોલી. પછી કાલ ખોલીએ બપોર સુધી કે બપોર પછી. એ તો જો કે બોરડી ગામમાંથી કોઈ પણ અમારો વીડિયો જોતું હોય ને, ખાસ કરીને હું કહી દઉં કે શનિવારે દુકાન નહીં ખોલીએ, તમારે સાઈ દૂધનો આગો જોતો હોય તો આગલે દી ઘર લાવવાની છૂટ તમારે. એમ કારણ એ છે કે તમે કોઈ શનિવારે બકાલું લેવા આવતા નથી, એટલે ખોટે ખોટો મારા પપ્પાના ધક્કો માથે પડે, આખું દી રહેવું પડે. એના કરતા મારા પપ્પા જોઈ વાડીએ વૈયા ગયા, પાણી વારીએ, ઢોરનું લીલું વાટીએ, પછી દવા સાટીએ, એટલું કામ કરીએ, અમારે કામ થઈ જાય. ને નીતિન જવાનું કહેતો તો જાય કે ન જાય મારો ભગવાન જાણે. ને મારી મમ્મી ગયા રાણા વાવીને, કારણ એ છે કે મારે ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન કરવાનું છે, એ વાતનું તેલ છે ને એનું પ્રમોશન કરવાનું છે. તો એ પાર્સલ આવી ગયું મારું ત્યાં, તો એ પાર્સલ લેવા ગયા મારી મમ્મી. પછી એ ઘીનો ઓર્ડર આવ્યો હતો, તો ઘીનો ઓર્ડર પાર્સલ દેવાઈ ગયા, લેવાઈ ગયા. ને બીજું હવે ઝીણા મોટું કામ હતું તો મેં કીધું તમે કરી આવો. ને હવે છે ને હું પાડીને પાઈ આવું. વાતો તમારી તમને ખબર છે દુકાન છે જ નહીં, કારણ કે હું વાતુડી પહેલેથી જ છે એટલી. બધા આવીને એમ જ કહે મારા સબસ્ક્રાઈબર કે કૃષ્ણા બહુ વાતું કરો ખરેખર. નામ જોઈ લો, ઢોરનું ભડકું દરવાનું છે, તો ઘઉં ચોખા મિક્સમાં કરી નાખ્યા, ઘંટીમાં એક ડબરો દરી નાખ્યો ને છે ને બીજો ડબરો દરવાનો હે. પણ મેં કીધું આ જો ને ઉનાળો કેવો હશે, હાવ તડકો એવો પડે ને કે ઘંટી તો તો પણ એમ થાય કે આગળ ફાટી જાય. લ્યો જોઈ લ્યો, અહીંયા પી લીધું તો ક્યાંય હક નથી થતું, જોઈ લેજો. ઓલો વા ઊભો ઊભો રાડ્યું નાખે, તને કામ થાય બોલ, જી પેટમાં દુખાવો હોય બોલી જા હાલ તું. બસ બસ પૂરું થઈ ગયું. હાલો હું તમને એક ફેરે છે ને મારા ગજરાજની મુલાકાત કરાવ દઉં.
શું કરે મારો કાનુડો? હે, કામ કરે માં? સારું છે ને? તડકાનો કાં ઊભો કે ગરમી થાય? એટલે ગરમી, સોરી, ટાઈટ લાગે. ગજરાજ મારે તા આખા દીમાં દોક નામ હોય, ગજરાજ ને સંગુ મંગુડિયું ને જંગુ મંગુડિયું ને ટીલુડિયું ને. કાં અમારા કોઈ પણ સબસ્ક્રાઈબર આવે ને હું આને મળવા તો ખાસ લઈ આવું. હાલો તમને અમારા નવા ફેમિલી મેમ્બર આરે મળાવું. કાં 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 કાનુડા, હા સાંયે વયો જા મારા બાપ, સાંયે વયો જા, અમને મહાપાપ લાગીએ તડકે ઉભમાં. હા, અહીં સાંયે ઉભતો કામ થાય તને? તડકો તાર જો તાર હગો હફી ઉઠી. હે માતાજી, એની માં જો જોવે માંથી કે મારા છોકરાને સારા કરે કે અરે મારા માં, તારા છોકરાને સારા કરીને મારે શું મેળવી લેવું? અમે બધા તો છે ને ટેસ્ટથી નીંદર હતા ને તો અમારા ઘેર આવે મીમા ઓસીતા ના ફોન તો જો કે નીતિ કર્યો તો નહીં. શું કાકા, નીતિને ફોન કરીને કીધું હતું પણ અમને નહોતી કે મહેમાન આવવાના છે. આપ જોઈ લ્યો આપણા મહેમાન ઓળખ બધાય
સાવ કરવાનો હરખ નથી.
એ ઉપર તો ઉતારવું પડે. મનીષા કાકા કાકો એવા
ગયા હતા બરાબર નેરાણે.
બગીચે લેતા જઈજો.
હા, હવે આવીએ
કોઠા આવી દર્શન કરવા.
પૂછવા, દર્શન કરવા, મેળા ભરવાના હોય ને.
હા, એ વાત હાસી. મનીષા કાકી બે શબ્દ બોલો.
જય માતાજી, બધા મજામાં?
કેમ છો?
આજ કોઠાવાડે આવ્યું એ ભાઈઓના ચારે ભાઈઓના એટલે અહીંયા પૂછવા ગયા હતા તો બધાની વિઝિટ કરી દેખીએ શું કરે
કે લાગવા હોય કે વળતા જઈએ
બાન
છે.
બાર.
તમારો વારો.
મારે ઓમ નમો નારાયણ, જય માતાજી, હર હર મહાદેવ.
હા,
અમે નેરાયણ ગયા માતાજીને પૈકે લાગો કોઠાવાડીને
અમે અંતર
અંતર મેળા ભરીએ ચારે ભાઈ ના હું ડોહી માન્ય આવીએ બધા કહી દઈએ બધા ભાઈ ભાઈ પછી મેળા ભર નક્કી થાય એટલે પછી બધાને કહી દે હું, બરોબર?
હું
મારી માને કેવું તે બધાને કહી દે.
હા, એ બરોબર.
મારી માને કેવું બધાને અમે એને ફોન કરી દે, અમારે ફોન કરવાનું કહે જ નહીં. કોઈને ફોન નતો, મારી માને ફોન કરું કહી દે. રેડી?
હા
હમ હમ
હા, બાને જો બે
હું
કાંઈ બોલતો
એ કે હું બધાને કહી દઉં.
રામ લેવાય. બોલો, મોઢે રાખો માઈ.
આમ જય શ્રી નમો
નમો નારાયણ.
જ્યાં તમે પાછા અહીં આવ્યા
મેળા.
થી બેઠ
તારીખ નતા ને તઈ વળી.
ફોન.
તું સીતારામ કર દે હવા.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરો બધો મજા ને? તો અટાણે તો વાગવા કેટલા વાગે ખબર જ ને.
ખબર કહી દે.
તો બેઠા આવ્યા. કાલે અમારે તો મહેમાન આવ્યા હતા અને આજે અમારે તો મહેમાન આવ્યા. અમારે મહેમાન ચાલુ જ છે. તો જો ચા પાણી પી લીધા.
છે ને અટાણે વાગ્યા અટાણે સાડા સો માં થોડીક વાર હે અને હું તો વિચારતી હતી બપોરે કે આપણે છે ને વિડીયો નો એન્ડ દઈ દઈએ, વિડીયો છે ને બહુ મોટો થઈ જાય. તો પછી ગામમાંથી બુધા કાકાનો ફોન આવ્યો હોય કે તમને તમારા સબસ્ક્રાઇબર મળવા આવે ની કે જય લઈને આવે ઈ કે. મેં કીધું કઈ વાંધો નહીં, આવવા દ્યો. આ આપણા સબસ્ક્રાઇબર છે, જઈ લ્યો. બધા બેઠા અને આપણે બેનની ચેનલ નું શું નામ છે બેન?
પાયુ કુછડિયા.
ભાઈઓ.
સીતારામ બધાયની કી હે, બધે મજામાં? અમે હે ને આવ્યા કૃષ્ણાબેન ના ઘેર મળવા, એ કૃષ્ણાબેન ને મળી આવીએ. એ મારી આઈડી નામ હે પાયુ કુછડિયા.
હા
હું બ્લોગ બનાવવા, ફેમિલી બ્લોગ બનાવવા.
હા, તમારું ગામ કયું છે?
મારું ગામ હે પોરબંદર.
હા, પોરબંદર થી છે, એટલે કે ઢુકડા થી હે.
શું નામ છે તમારું?
પાયલ.
પાયલ. તમારું નામ? આ પાયલ ના મમ્મી છે. તારું નામ બેન?
આ મારા મામી હે.
બરોબર. હા હા,
ને આ બાજુ નતી જાનો નામ દેવરાજ. હાલો સા પાણી પીવા.
સાત દિવસ ઠરી જાહે, સાત દિયો વેલારો.
દઉ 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 હાલો
આ પછી વિડીયો તો પછી ઉતરે આપડે.
તારી પાસે એક છે. હાલો સા પાણી પીવા બધાય તમે.
અમે તો મહેમાન થયા.
હા, સારું ને મહેમાન થયા તે.
ને ઈ સારું કર્યું. હું તો બધા સબસ્ક્રાઇબર ને કહું કે ભાઈ જીને આવવું હોય ને છૂટ આવી જ જજો. હે,
ચોક્કસ.
હવે તમારે આવવાનું છે.
પોરબંદર આવી ને એટલે જરૂરથી. એમાં એવું છે પ્રમોશન ને એવું કઈ કરવાનું હોય એટલે આવવાનું હોય મારે. આજે જ પોરબંદર તા જવાનું હતું પણ નીતિન ફ્રી નહોતો ને પછી ન ગઈ.
હાલ કૃષ્ણ ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રમેશભાઈ છે.
જાજે દી મહેમાન થયા.
આજે અમે ક્રિષ્નાબેનને ત્યાં મહેમાન થયા,
હા,
સારું કર્યું તમે મને મહેમાન થી આવી.
ક્રિષ્નાબેનને મળવા આવ્યા. બસ બસ, ક્રિષ્નાબેનને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બહુ ફેમિલી બ્લોગ બહુ આકલા બનાવે.
હા હા હા, અમાર માં દીકરી જરાક વધારે. તો આ ભાઈ ને તો તમે ઓળખતા જ હવે. જય ગૌસ્વામી.
તમે તમે બોલો કઈક. અરે અરે ના હાલે, બોલવું પડે કઈક આમ.
જય, તારે હજી મિની બ્લોગ બનાવવાના. તું બોલ, થોડુંક બોલતા આવડી જાય.
મિની વ્લોગ બનાવીશું આપણે.
હા,
હવે કઈ હારો આવે
ગોલામાંથી કહી દે.
બનાવીશું આપણે.
હા, લઈ લે. અમારે છે ને એક ખૂબી છે, મહેમાન ગમે આવે એની કે અડારીઓ ભેગી કરી લે.
અમારા પ્રમદી દેવડે થી મહેમાન આવ્યા ને એની બોર્ડર ભેગી કરી લીધી.
હા, ઈ છોકરી એ અડારી ભેગી કરી લીધી. મેં કીધું તમે અમારે ત્યાં મહેમાન થઈને આવ્યા, અડારી ભેગી ન કરાય. તો કે ના ના, ઈ ઈ નો હાલે.
એ એનું નામ શું છે?
સિદ્ધિકા, હા ઈની ચેનલ હતી, એ વિડિયા બનાવતા હતા.
સિદ્ધિકા, હા હા. તો અમારે આ બેનની ચેનલ નું મને તો નામ નથી આવડતું, તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દીજો. જેટલો અમને સપોર્ટ કર્યો એટલો પણ તમે પણ આ બેનને સપોર્ટ કરજો, કારણ કે આ આ બેન મેરની દીકરી છે ને હું બાવાની દીકરી છે, બરાબર? તો જરૂરથી બધા સપોર્ટ કરજો. હજી જો નવું નવું છે અને એ પણ નવું નવું તમને બતાડીએ. એના ઘરમાં કોઈ જે અમારી ઘરે જો ઢોરતા કઈ રાખતા નથી, પણ ક્યાંય બહાર જતા હોય તો બતાડીએ, ઘરનું તમને બતાડીએ, ક્યાંય પોરબંદરમાં જતા હોય ને એવું સારું સારું કઈ છે તો એ તમને બતાડીએ. બાકી જરૂરથી સપોર્ટ કરજો અને આમાં સપોર્ટ કરો ને એકબીજા તો જ તમારું હાલે, બરાબર? નકર
ટૂંક સમયમાં ઈને સબસ્ક્રાઇબર હારા થઈ જાય.
હા, ને સપોર્ટ વગરનું કઈ છે નહીં, બરાબર?
તઈ તો કહું સપોર્ટ વગર
તો જઈ બેન ને પણ દૂરથી એટલે કે પોરબંદર થી મળવા આવ્યા, તો અમે કીધું સારું બેન તમે આવ્યા તો અમને પણ બહુ ખુશી મળી અને રોકાઈ જાઓ બધા વ્યારા પાણી કરીને જજો.
સારું કર્યું. હા
કઈ
તમારે ક્યાં એમ નહીં, મારી વાત સાંભળો, તમારે ઢોર ઢાખર નહીં હોય તે
હા હું અમે ચોક્કસ આવી હું.
કૂતરા છે અમારે.
ઓય માલિયો તો મારાથી ન કહેવાય.
હા, બે કૂતરા રાખ્યા જો. હા હા ચોક્કસ.
બે કૂતરાને મૂકાઈ લાવ્યા.
ઓહો
હરો રાખ્યા અમે હવે એમ એકી રેઠા મૂકવા.
હા હા,
આજ બપોરના અમે નીકળે ગયા.
ઓય હા તો નો ઓલું કરાય.
પાછા એને દીપડા આવે એટલી બીક લાગે.
એટલે કી બાજુ ગામમાં નથી રહેતા, વાડીએ રહ્યો?
વાડી હે અમે.
પેલા તો મને દુકાને મળવા ગયા તા નઈ?
હા, વાડીએ રહ્યો.
દુકાન હાથ છે ને તો હું કેટલી કોશિશ કરું કે દુકાનની જી હે હું કા લગભગ તા પેલા જય કૃષ્ણ ના હોય હવારી ની બકાલું વેચે
હા
એટલે હવે નથી જાતી કૃષ્ણા.
એટલે.
એમાં શું છે કે હવે એના પપ્પાને સારું ધ્યાન પડે, એટલે હવે અહીંયા મને થોડોક ટેકો દેતી થાય, ને સવારે મારે સાહ ને દૂધ ને બધું ગામમાં મોકલવાનું હોય ને, એટલે મારે પાસે બહુ ટાઈમ પડે.
હા હા હા,
હા એ હું સ્ક્રીનશોટ રાખી દે આમાં બેનની ચેનલ નો, આપણે સિદ્ધિકા બેન નો રાખ્યો તો એ જ રીતના જરાક સપોર્ટ કરજો, વિડીયો જોઈજો, સારા વિડીયો મૂકે, ફેમિલી
પછી હું એવા હારું.
અને હારા મૂકીએ.
વ્લોગ જ મૂકે આપણી જેમ.
હજી જો નવું નવું છે બેનની બાજુમાં વહી જાવ.
હા
હા, હજુ તો નવું નવું જ છે.
હા
હા ઢાંકી દે બેન એટલે દેખાય નહીં. હા બે જા આડી.
જો જો હજી છે ને નવું નવું છે, બરાબર?
હા
એટલે નવું નવું તો કોઈને કઈ બહુ મેળ ન આવતો હોય, પણ જરીક થોડાક જૂના થાય ને એટલે કેમેરામાં પણ આપણે બોલવામાં કઈ બહુ વાંધો ન
હા
સાની કીટલી તા એઠી મૂકી દે.
આવે. ના ના, સાની કેટલી મારે ઘરે રાખવાની છે. એટલે જો કેમેરામાં પેલા વેલા તો આવતા હોય થોડી શરમે આવતી હોય,
હા
હા
એટલે ધીરે ધીરે બધું એમ કે એવા થઈ જાય તા. એવું તમે કુકર લઈને ક્યાં જાવ?
હા, ખીચડી કરવા તો દેવી ને ઘેરે છું, મહેમાન છે ને આવી
ખીચડી કરવા? અરે હજી ખીચડી ને વાર છે અમારે. લે આ તો તમે તો આવીને ખીચડી કરવા માંડ્યા.
ખીચડી કરવી, રોટલા શાક બધું.
એવું છે બધું?
તો આ તમારે એવો ધારો છે કે મહેમાન આવે ઈ જ રાંધે.
ઈ જ રાંધે ને ઈ સાથિયા ને
હા
ખરેખર અમે છે ને, હું એમ કહું ખરેખર અમે ભાગશાળી છીએ કે અમાર ઘર આવા સબસ્ક્રાઇબર આવે, કામ કા બધાય
પાવડર ઈ જ ઉપાડે કઈ.
બધાય કામ છે. હા,
બધાય કામ કા જ આવે.
પણ તમે એમને તમે વિચાર તો કરો, વા ઠામની ખાટલી ભરી ત્યાંથી કુકર લઈને આવે.
એમ નહીં, જો વાત સાંભળ મારે હવે છે ને હું કરું ખબર, અમારે અમારે કઈ પણ ખેતરમાં સીઝન હોય ને કામકાજ બધા સબસ્ક્રાઇબર ને બરખી લેવા.
જો બધું બસ. જો જો એકલી હાથી હાથી
હા બધા સબસ્ક્રાઇબર ને વર્તી લેવા.
અમારે છે ને આવા સબસ્ક્રાઇબર જોઈ આવીને કામ કરવા માંડે ને.
હા હા, જો એકલે એકલે કુકરે ગોતે આવ્યા.
ના ના હો, બધા છે ને બધા માફ કરજો, જે આવો હોય તમે તમારે બધા આવજો, કઈ ને કઈ કામ ન કરો તો.
ના ના હો, ટેકો દેવો પડે. અમે તમારા હાટુ હવારથી હાઈ સુધી વિડિયા ઉતારીએ તો
હવે હાસુ તો બોલો, આ કુકર લઈને ક્યાં જાવ?
એમાં તો એ પ્રસાદી દેવી. હાલો પ્રસાદી,
ઠીક, પ્રસાદી.
અહીંયા વિડિયો શૂટિંગ ચાલુ હે.
ઠીક, હા, એટલે પ્રસાદી કીવાની છે? પ્રસાદી કીવાની?
પ્રસાદી છે મારા દીકરાને છે ને આ તોયરો ઠાકર ભારો ભાઈ, એની પ્રસાદી છે.
હા હા, હું તો હસણ ખીસ.
એ પણ અમારી કુળદેવીની પ્રસાદી જો તમારી વાડી પૂગી
વારે વાહ,
બાવાજી
બાબાજી. અમારી વિજવાહણમાં
વિંજાહણાની પૂજા મારા ભાઈ ની કરે હો ગોરહેર. હા, વિંજાહણાના.
ઈ પૂજા કરે મારા મામોની.
હા, તમારે કુળદેવી છે ને?
અમારી કુળદેવી છે,
ના, અમારે ગોરહેર છે માતાજી વિંજવાહણાનું મોટું મોટું મંદિર, ઝાઝા ગોઠ્યું છે ત્યાં.
અમારે દેરોદર છે, અમારી કુળદેવી દેરોદર છે.
હા હા
ના અમારા અમારા દીકરાને તોરવા ગાંતા અમે બધી.
હા, ઠીક ઠીક. ઠાવકુ તો પ્રસાદી લેવા જાય, મેં તો કીધું આ કુકર લઈને જાય ક્યાં?
ના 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 ના, પ્રસાદી
વરસાદી.
હા, શું કાલ મને ખબર નથી.
તમને માતાજીની પ્રસાદી જો તમારા ભાગમાં હતી.
હા, હું તો આ કુકર લઈને ભાગી હતી, મેં તો કીધું વ્યારા કરે જાઓ.
તમે તમને ખબર હતા કે આ પ્રસાદી આસે પૂછીએ જો જઈ
ના ના, નથી ખબર હો. હું તો
બાઈકમાં હોય
ભાગમાં ઈ છે ને.
આ છે ને વાવડ કાઢવા ગઈ હતી, એક અબોટીન બેન છે ને એને મજા નથી, તે વાવડ કાઢવા ગઈ હતી, ત્યાં મને ફોન આવ્યો કે મહેમાન આવે, પછી નીતિન આવ્યો તો કાંઈ કાંઈ મોટરસાયકલ મને તેડી ગયો.
આજ તમારે આવું તું
હા, તે સારું થયું ને
સારું કર્યું આવ્યા
ભલે
આવ્યા તી.
હતી.
દીકરીને મળવા જ આવ્યા અમે ખાસ.
હા હા, ચોક્કસ.
તો
હા હા, સારું ભાઈ આવ્યા તી.
સારું, અમારા હાટુ એટલી કષ્ટી
ને પોરબંદર તો
હા,
લઈને તમે આવ્યા.
ક્યાં આપડે સેટું છે, આ રહ્યું પોરબંદર તો ટુકડું હે.
મારી બાયુ જેવી જ છે મારે.
<laughs>
પોરબંદર તો ટુકડું છે આવ્યા
આ શું કરતા વાડીએ તો આવવું જ પડશે.
સારું તો હવે આ કુકરમાં પ્રસાદી લઈ આવો તમે તમારે, થોડી લઈ આવજો.
બીજું કઈ મોટું કામ ન છેડ્યું મને.
આ ના ના, થોડી લઈ આવજો. અમે
એક છે ને ખાસ વાત કહું તમને બધાયને હું કે એક વસ્તુમાં મારા ભાઈ ખારા છે કે અમારે ત્યાં છે ને સબસ્ક્રાઈબર ગમે આવે ને કંઈક ને કંઈક પ્રસાદી લઈ આવે.
બિચારા લોકો વાવતા હોય એની બધાને દીધા.
દેવડેથી આવ્યા હતા ને એ અમારા હાટું પંચમુખી બીલીપત્ર મઢાવીને લઈ આવ્યા હતા.
હા હા, લેવા તા.
તમે હાકર લઈ આવ્યા. એની એની આવીને કીધું હતું કે અમે તમારા હાટું પ્રસાદી લઈ આવ્યા.
હાકર લઈ આવ્યા.
આમાં
હા હા, ઈ હું જોતી હતી બે ઉતા.
એ વાત સારી છે અમારા માટે.
હા
તારે બનાવી ને હું બોલ બેન ને કહેતી.
વાડી હો.
હાલો હવે અમે હે ને કૃષ્ણાબેન ના ઘેરથી અમે જઈએ.
હા, વિદાય લઈએ કહી ગયો.
હા, એ વિદાય લઈએ અમે કૃષ્ણાબેન ના ઘેરથી.
બહુ મજા આવી હો.
બહુ મજા આવી. અમે તમારા વિડિયા કાયમ જોઈએ. મારા મમ્મીને તો એક દી નો ઓલું જોઈએ વિડિયા જોવાનું.
હવે છે ને તમે તમારી ચેનલ અમને દઈને ગયા ને હું કાયમ જોઈ તમારી વિડિયા. જો કેમેરા કેમેરા હા હા છે હો,
મોરે મોરે.
મોરે મોરા છે. હારું હારું, પાકું પાકું.
વાડી હો.
હાલો, એક દી વાડી આવજો.
હા જરૂર,
પોરબંદર આવો ને તો અમારી ઘેરે આવજો, અમે ના જ રહીએ.
પાકું.
ખાલી ફોન કરજો રમેશ આવી છે.
હા હા જરૂર. હા હા,
આ જરીકમાં દવા છાંટે ને ઓલી વાડીએ નીતિન દવા છાંટે રોઈ રાખી પાછી, તે દવા કી છટાઈ જાય ને પછી આદિ ત્યાં તો કા અમારે મલક અમારે બે દેરું છે ને અમારે હાહુ ને ભાઈ ને ભત્રીજા ને બધા એ બાજુ છે. એટલે આવજો ભાઈ.
આવજો. હા હા.
આ મજા આવી ને? કઈ દુખી તો નથી થયા ને તમે? કઈ દુખી નથી થયા તો?
બહુ મજા આવી.
તમને મળે તો બહુ મજા આવે. અમે.
હા, તો વાંધો નહીં.
હા, અમારા જીવાત છે તે મજા આવે.
હા હા, ઈ વાત સાચી.
પહેલેથી જ ઓળખતા હોય,
હા,
અને આપણા જેવા ન
હગા વાલા જોઈ
મળવું
હોય
એવું જ લાગે.
ઈ રીતના, હા, ફેમિલી મેમ્બરની જેમ.
હા
હા, ફેમિલી જેવું જ લાગે.
હા
એવું કઈ નથી કે આપણા જેવા ન હોય ને તો આપણા જેવું થઈ જવાનું, બરાબર?
હા. હાલે આપણી વિદ્યા હું કાંઈ જોઉં ને મને એ નથી થતું કે હું આ ઓઝાડે કેરાય. મને થાય કે હું આ સામી છે તો મને આ બહુ એલું
આમાં ચોખ્ખું, આમાં ચોખ્ખું આવે, બરોબર.
One X.
જોતા હોય એટલે આપણે એમ
ના, એમાં ઓલું જ
જો આમ
થાય કે બધા હાવ ભાંડડા છે.
થાય, વાઇડ એંગલમાં ઈ જ થાય.
માઇક નથી એટલે આપણો અવાજ આવી ગયો.
વાઇડ એંગલમાં ઈ જ થાય.
હમ તો ભાઈ, આપણા સબસ્ક્રાઇબર વયા ગયા છે ને બહુ બહુ ને બહુ મજા આવી ગઈ એના પાસે. જો કે ગમે સબસ્ક્રાઇબર આવે, મજા તો બધા પાસે આવે જ, ઈ તો તમને ખબર જ છે ને. આપણે ફેમિલીની જીમ જ ગમે આવે, અજાણ્યાની જીમ રહેતા જ નથી, ફેમિલીની જીમ જ આમ હાવ નો આમ પહેલેથી એકા બીજાનું ઓળખતા હોય એની જીમ જ હોય, એટલે બહુ મજા આવી ગઈ. તમારે કોઈને ભણાવવું હોય તો જરૂરથી તમે કોઈ આવી હગો, એવું નથી કે મારાથી બોલા હે નહીં, પણ તમે સમજી જજો.
મને તો બહુ મજા આવે.
હવે આજનો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો બધાય.
ને જેનું મન થાય આવજો બધાય, આટો મારી જજો.